રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો કઈ રીતે તમે બદલાવી શકો. એટલે એના માટે તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે ત્યાંથી જેવા લિંક ઉપર ક્લિક કરો એના પછી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે પછી તમારે online claims member account transfer ઉપર ક્લિક કરી લેવાનું. તો એના માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવા ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. તો અલર્ટને આપણે સિમ્પલી બેક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં વેબસાઇટમાં આવી જવાનું. ત્યાં તમારે ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ફરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં તમારે તમારું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી અને પછી નીચેની તરફમાં જન્મ તારીખ સિલેક્ટ કરી લેવાની. અને જન્મ તારીખ સિલેક્ટ કરતી વખતે પણ તમારે એ ધ્યાન રાખવાનું કે તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણે જન્મ તારીખ હોય એ પ્રમાણે જ જન્મ તારીખ એન્ટર કરવાની. અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ જેન્ડર ઉપર ક્લિક કરી અને તમારું જેન્ડર સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારો મોબાઈલ નંબર જે પણ આધાર કાર્ડ સાથે લિંક હોય એ પ્રમાણેનો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે આ કેપ્ચા એન્ટર કરી અને ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ બધી જ ડિટેલ એક વખત એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે ગેટ ઓથોરાઇઝેશન પિન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય, એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. અને પછી નીચે ન્યૂ પાસવર્ડમાં ન્યૂ પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચે કન્ફર્મ પાસવર્ડમાં ફરીથી આપણે એ જ પાસવર્ડ એન્ટર કરી લેવાનો. અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે.
એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે તમે કઈ રીતે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો પાસવર્ડ બદલાવી શકો. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વિડીયોની નીચે તમને હાઇપનું બટન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી અને વિડીયો હાઇપ કરી દેજો. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફનો પાસવર્ડ બદલાવી લે. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much.